હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, બજારમાં બધાને એક પ્રશ્ન ઊભો થાય છે કે રેલવે સેક્ટર દોડતું હતું અને હવે ઘટવા મળ્યું છે, ડિફેન્સ સેક્ટર દોડતું હતું અને ઘટાડો આવી ગયો છે, રિન્યુએબલ એનર્જી વારી કેપીઆઈ ગ્રીન દોડતા હતા પરંતુ હવે ધીમા પડ્યા છે. મિત્રો, આ સાયકલ જેવી વસ્તુ છે કે જે સેક્ટર ફોકસમાં હશે, જે સેક્ટરમાં લોકોની દ્રષ્ટિ પડશે, જે મોટા ઇન્વેસ્ટરોની દ્રષ્ટિ પડશે, એ સેક્ટર દોડશે. પણ તમારા પોર્ટફોલિયોમાં જે સ્ટોકો છે, તમારું વિઝન લાંબુ હશે, તમારું સેક્ટર સારું હશે અને શેર મજબૂત હશે ફંડામેન્ટ, તો આજ નહીં તો કાલે પણ એ દોડવાનો છે. ગભરાયા વગર લાંબા વિઝન માટે શેર રાખો. હવે આપણે આજે ત્રણ શેરની વાત કરવી છે. કંપની લેવાની કોઈ રેકમેન્ડેડ નથી, પણ કંપનીમાં શું સમાચાર છે એ તમારી સામે મૂકવા છે. મિત્રો, કંપની પહેલી છે રિલાયન્સ. લેવાનો ગજાબાર થઈ ગયો છે, પણ જેની પાસે છે એ હોલ્ડ કરી શકે, અથવા તો બોનસ પછી જ્યારે ઘટાડો આવે 1500 1600 આસપાસ, કે જો 1500થી ઘટીને 1400 થાય, બોનસ આવશે એટલે અડધા પૈસા થઈ જશે. 3000 ઉપર ચાલે છે, 1500 થશે અને જો ઘટશે તો 1400 થશે અને 1500 વધીને 1600 થશે, એટલે શેર લેવાની રેન્જમાં આવી જશે. રિલાયન્સ રિટેલ, રિલાયન્સ ટેલિકોમ અને રિલાયન્સ ઓઇલ અને ગેસ, આ ત્રણ મોટા બિઝનેસ છે. બીજા નાના બિઝનેસ રિન્યુએબલ, બીજા ઘણા બિઝનેસ છે. જામનગર પાસે રિન્યુએબલ એનર્જીની બેટરી બનાવવાનો પ્લાન રિલાયન્સ નાખવાની વિચારી રહી છે, પરંતુ આપણે રિટેલ જે બિઝનેસ છે એ ભવિષ્યમાં કદાચ રિલાયન્સમાંથી અલગ પડી શકે. જેમ જીઓ ફાઇનાન્સ અલગ પડ્યું એમ એક આધો વિભાગ અલગ પડે તો એક વધારાનો શેર મળી શકે જેની પાસે રિલાયન્સના શેર છે. તો આપણે રિલાયન્સ રિટેલ વિશ્વની ટોચની 5 રિટેલ કંપનીઓમાં સામેલ થઈ ગઈ છે. માર્કેટ કેપની દ્રષ્ટિએ વિશ્વની ટોચની 5 કંપનીઓમાં મુકેશ અંબાણીની દીકરી દિશા અંબાણી તેના રિટેલ બિઝનેસ માટે નવું લક્ષ્ય નક્કી કર્યું છે અને 47મી એજીએમમાં દિશા અંબાણીએ આગામી 2 કે 3 વર્ષમાં આ રિટેલનો બિઝનેસ ડબલ કરવાનો લક્ષ્ય નિર્ધારિત કર્યો છે અને 2023-24ના વર્ષમાં 3 લાખ કરોડની કુલ આવક મેળવી છે. તે આગલા વર્ષ કરતાં, એના આગલા વર્ષ કરતાં 17.8 ગણા વધારે. મિત્રો, મુકેશ અંબાણીએ જણાવ્યું કે અમે આ વર્ષમાં 1840 નવા સ્ટોર ખોલ્યા છે અને અમારા ટોટલ સ્ટોરની સંખ્યા 18,336 થઈ ગઈ. આ બિઝનેસ એટલો ગ્રો કરવાનો છે. હમણાં એક મારા મિત્રએ કોમેન્ટ કરી કે કાકો, આ ફાર્મા એફએમજીના શેરોની કોઈ વાત કરતો નથી. મિત્રો, એફએમજીના શેરો એટલા મજબૂત છે કે માર્કેટ જ્યારે ઘટતું હોય ત્યારે એફએમજી વધે છે. એનું કારણ છે આ કાયમનો બિઝનેસ. આ બિઝનેસ બંધ થવાનો જ નથી. 140 કરોડ ભારતની વસ્તીને શું નહીં જોઈએ? મિત્રો, એફએમજી, એવન્યુ સુપરમાર્ટ, આ બધી ટોચની કંપનીઓ, રિલાયન્સના મોલો, આ બધા ચાલવાના છે અને હજી પણ આમાં ખૂબ મોટો વિકાસ થવાનો છે. હવે આપણે બીજા શેરની વાત કરીએ કે આરવીએનએલ દ્વારા પટેલ એન્જિનિયરિંગ સાથે એક કરાર પર એમઓયુ થયા. આ પણ કાલે કોમેન્ટ આવી હતી, હસ્તાક્ષર કર્યા છે અને આરવીએનએલના શેરમાં ઉછાળો આવ્યો છે. માર્કેટ કેપ 1.26 લાખ કરોડ થઈ ગયું છે. આરવીએનએલનો શેર ગજબ વધ્યો છે અને હવે એમાં લોકો શંકા કુશંકા કરવા માંડ્યા, પરંતુ જે બ્રોકરેજો છે એમનું શું કહેવું છે એ વાત આપણે તમારી સામે મૂકવી છે. આરવીએલ અને પટેલ એન્જિનિયરિંગ સાથે એક એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આરવીએનએલના શેરમાં ઉછાળો આવ્યો છે અને માર્કેટ કેપ 1.26 લાખ કરોડ થઈ ગયું છે. આરવીએનએલ 2 વર્ષ પહેલાં 32 રૂપિયાની 85 પૈસામાં મળતો હતો, આજે 605 રૂપિયાનો ભાવ ચાલી રહ્યો છે. કેટલાક એક્સપર્ટનું માનવું છે કે આરવીએનએલ કંપની પાસે હજુ પણ વિકાસની ઘણી શક્યતાઓ છે. એનું કારણ છે કે આખા ભારતમાં જે રેલવે લાઈનો છે એમાં નવી રેલવે લાઈનો અને જે જૂના પાટાઓ છે એની રિપેરિંગનું સતત કામ આરવીએનએલને મળવાનું છે. આ કંપની ગ્રો કરવાની છે, એમાં કોઈ ફારફેર નથી, પરંતુ હવાની સાથે એ વધઘટ તો રહેવાની કંપનીમાં. તમે જોયું છે, 647 થઈને શેર પાછો આવ્યો, 545 ઉધર પાછો ગયો અને વળી પાછો 545 સડસડાટ 600 પહોંચી ગયો. આ વધઘટમાં જ્યારે ઘટતો હોય ત્યારે આપણે લઈ શકતા નથી અને વધે છે ત્યારે આપણને એમ થાય છે કે ઘટાડામાં લીધો હોત તો સારું હતું. મિત્રો, આરવીએનએલ કંપની પાસે હજુ પણ વિકાસની ઘણી શક્યતાઓ છે, જ્યારે અન્યનું માનવું છે કે શેરની કિંમત બહુ વધી ગઈ છે. આરવીએનએલ 5 દિવસ, 10 દિવસ, 30 દિવસ, 50 દિવસ, 100 દિવસ, 150 દિવસ અને 200 દિવસની એવરેજની ઉપર મૂવિંગ કરી રહ્યો છે અને કારોબાર કરી રહ્યો છે. બ્રોકરેજોની સલાહ છે કે એન્ટિક બ્રોકિંગના શેર, એન્ટિક બ્રોકિંગ બ્રોકરેજે શેર ઓવરવેલ્યુડ થઈ ગયો છે તો પણ ઘટી શકે છે. જ્યારે એન્જલ વન અને પ્રભુદાસ લીલાધરનું માનવું છે કે શેરમાં હજુ પણ ઉપર જવાની ક્ષમતા છે અને બંનેનો ટાર્ગેટ 750 આસપાસનો છે. પરંતુ આપણે આ શેરમાં પડવાનું નથી, આપણે આ ઘટાડામાં પડવાનું. આપણે 550ની આસપાસ જો આ શેર આવે ઘટીને તો એમાં એન્ટર થઈ શકાશે. ઉપર બધું શેરમાં હજુ પણ ઉપર જવાની ક્ષમતા છે. હવે કંપનીનું થોડોક ફંડામેન્ટ ચેક કરો કે 708.45 પૈસા ઉપર ચાલી રહ્યો છે. 52 વીક લો 128 છે, 52 વીક હાઈ 647 છે અને EPS 6.48 છે, પીએ 81 છે, સેક્ટરનો પીએ 47, સેક્ટરના પીએસી ડબલ થઈ ગયો છે, મોંઘો છે થોડો. બુક વેલ્યુ 41 છે, ફેસ વેલ્યુ 10 છે. કંપનીએ એક વર્ષમાં 372% અને 2 વર્ષમાં 1747% રિટર્ન આપ્યું છે. હવે પ્રમોટરનું હોલ્ડિંગ 76% હતું, એ 72% થયું છે. 4% સરકારી શેર વેચી દીધા છે. એફઆઈસી 1.76 હતી, 3.13% થઈ છે, વધારો થયો છે. ડીઆઈ 6.75 હતું, એ 6.77 છે, એમાં થોડોક વધારો છે. અને પબ્લિકના શેર 14.3% હતા, એ 17.26%. જે શેર પ્રમોટરે વેચ્યા છે 4%, એમાંથી એફઆઈસી લીધા છે અને થોડોક પબ્લિકે લીધા. મિત્રો, હવે બીજી કંપની છે પટેલ એન્જિનિયરિંગ. આ કંપનીના શેર ગીરવે પડ્યા, પરંતુ કંપની કામ બહુ કરી રહી છે અને વિજય કેડિયાએ પણ આ કંપનીમાંથી ખૂબ પૈસા કમાયા. આ શેર એક વખત 800 રૂપિયા ઉપર ચાલતો હતો અને ઘટીને 8-10 રૂપિયા ઉપર આવ્યો હતો. કંપની ખૂબ દેવું હતું કંપની, પણ ધીમે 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 કંપની રિકવર થઈ રહી છે અને 57 રૂપિયાને 24 પૈસા ઉપર ચાલી રહી છે. 40 રૂપિયાને 50 પૈસા 52 વીક લો છે, 79 52 વીક હાઈ છે. માર્કેટ કેપ 7,893 કરોડ છે. EPS 3.57 છે, પીએ 16 છે, સેક્ટરનો પીએ 47, સેક્ટરના પીએથી ખૂબ નીચો પીએ ચાલી રહ્યો છે અને ફેસ વેલ્યુ 1 છે. મિત્રો, હવે પ્રમોટરનું હોલ્ડિંગ 36% છે, એમાંથી 88% ગીરવે છે. 3.68% એફઆઈસી છે, 6.22% ડીઆઈ છે અને 49% પબ્લિકનું હોલ્ડિંગ આ કંપનીમાં છે. આ બધી કંપનીઓ લેવાની નથી, રડારમાં રાખી શકો છો અને એમાં વધુ અભ્યાસ કરી શકો છો મિત્રો. અને બજાર સતત વધી રહ્યું છે, એફઆઈસીની લેવાની છે, ડીઆઈની લેવાની છે અને ઓના પછીનો નેક્સ્ટ વિડીયો આપણે તમારી કોમેન્ટ ઉપરનો બનાવીશું. Thank you, આભાર.